એવરીવન, મારું નામ દરજી ભાવી છે અને હું એક ઇમ્યુનિટી વેલનેસ કોચ છું. મારું મહત્ત્વનું કામ લોકોને સ્વાસ્થ્યની સારી જાણકારી આપવાની છે. તો આજે આપણે અહીં ચાર એવી બાબતો વિશે જાણકારી લઈશું કે જે તમારા જીવનમાં સ્વસ્થ રહેવા માટે ખૂબ જ જરૂરી છે. તેમાં પહેલું છે કેલરી. કેલરી એ સવારથી સાંજ સુધી આપણે જે કાંઈ પણ ખાઈએ છીએ તે આપણી બોડીમાં કેલરીમાં કન્વર્ટ થાય છે. સૌથી મોટો ભાગ એ કેલરીનો હોય છે, એંસી પર્સન્ટ જેટલો. તો કેલરી એટલે એનર્જી ઓફ ફૂડ. સાયન્સે એક નંબર આપેલો હોય છે, જેમ કે એક રોટલી જ લઈએ તો એની અંદર એકસો એંસી કેલરી હોય છે. તેવી રીતે એવી એવી જ રીતે એક સફરજનની અંદર એકસો એંસી કેલરી હોય છે, એક ગુલાબજાંબુની અંદર બસોથી અઢીસો કેલરી હોય છે. તેવી જ રીતે સમોસા અને કેલરી કચોરીમાં પણ અઢીસોથી ત્રણસો કેલરી હોય છે. તો દરેક દરેક વ્યક્તિગત રીતે કેલરી પણ ની માત્રા પણ અલગ અલગ હોય છે. મેલ ફિમેલમાં અલગ હોય છે, મેલ ફિમેલ એની ઉપર અસર કરે છે, આપણી ઉંમર અસર કરે છે, આપણી શારીરિક પ્રવૃત્તિ અસર કરે છે. એની માત્રાનું ધ્યાન રાખીને કેલરી ઇન્ટેક કરવાનું હોય છે. બીજું છે Protein. તો પ્રોટીનની માત્રા આપણે વધારવાની છે. દરેક વ્યક્તિએ પોતાના વજન પ્રમાણે એટલું Protein લેવું જરૂરી છે. એક કિલો વજનની પાછળ એક ગ્રામ Protein લેવું જોઈએ. અને જે લોકો જીમ કરતા હોય, શારીરિક પ્રવૃત્તિ વધારે હોય, તે લોકોને પ્રોટીનની માત્રા વધુ જરૂર હોય છે. સામાન્ય રીતે રૂટીનમાં આપણે જોવા જઈએ તો પ્રોટીનના સોર્સિસ કયા છે? તો મુખ્ય ત્રણ સોર્સિસ છે. એક તો દાળ, રાજમા અને સોયા એ પ્રોટીનના સોર્સમાં આવે, કઠોળ આવે. તો એ જે એક બાઉલ લઈએ તો એની અંદર આપણને પાંચ ગ્રામ Protein મળે છે. તેવી જ રીતે બીજું છે નોનવેજ, અને ત્રીજું હોય છે milk milk product, means કે ડેરી પ્રોડક્ટ આપણી, તો જેની અંદર એક ગ્લાસમાંથી આપણને સાતથી આઠ ગ્રામ મિનિમમ Protein મળી રહે છે. તો એ જ રીતે આપણી બોડીના અનુકરણ પ્રમાણે, જેમ કે મારું વજન સાઠ કિલો હોય તો સાઠ કિલો વજનની પાછળ સાઠ ગ્રામ Protein દરરોજે લેવું જરૂરી છે. તેવી જ રીતે ત્રીજું છે કાર્બોહાઈડ્રેટ. તો કાર્બોહાઈડ્રેટ એ પણ આપણી જીવનમાં ખૂબ જ જરૂરી છે. કાર્બોહાઈડ્રેટમાં બે પ્રકાર પડે છે, સિમ્પલ Carbs અને કોમ્પ્લેક્સ Carbs. તો આ સિમ્પલ Carbs શું હોય છે? સિમ્પલ કાર્બ્સની અંદર સફેદ ચોખા હોય, સફેદ લોટ હોય છે, જેમ કે ઘઉં, મેદા, સફેદ ભાત હોય છે, સફેદ બ્રેડ હોય છે. એ વસ્તુ બધી સિમ્પલ કાર્બ્સમાં આવે, જે આપણે ઓછી લેવાની હોય છે. અને કોમ્પ્લેક્સ Carbs એની અંદર શું આવે? Fruits, vegetables, brown bread, brown rice, એને રોજના રૂટીનમાં આપણને એડિટ કરવાની હોય છે, જે આપણી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી હોય છે. અને ત્રીજી અને અને છેલ્લી વસ્તુ હોય છે, ચોથી વસ્તુ જે કહીએ તે છે કસરત. દરેકે ત્રીસ મિનિટની કસરત તો દરરોજે કરવી જરૂરી છે, કારણ કે આપણે મનુષ્ય છીએ અને મનુષ્ય એ હલનચલન માટેનું એક વ્યક્તિ છીએ, હલનચલન કરવા માટે જ બન્યા છીએ. તો આપણે દરરોજે આપણી બોડી માટે ત્રીસ મિનિટ કાઢવા ખૂબ જ જરૂરી છે. ત્રીસ મિનિટમાં તમે ડાન્સ કરો, તમે વર્કઆઉટ કરો, કોઈ પણ ફિઝિકલી એક્ટિવિટી કરો, યોગા કરો, કાંઈ પણ કરો, પણ ત્રીસ મિનિટ તમારી બોડીને જરૂરી આપો, જેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. અને આ ચાર મહત્ત્વની બાબતો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ અસરકારક હોય છે: કેલરી, Protein, કાર્બોહાઈડ્રેટ અને કસરત. રોજે આને ધ્યાનમાં રાખજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર.